ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? સુપ્રભાત તમને લોકોને. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય માતાજી, જય વિશ્વ, જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ. સાથે આજની આપણા બ્લોગની શુભ શરૂઆત થઈ ગઈ છે. તો આપણે પહેલાં તો
કેટલા વાગ્યા?
લેશું. કેટલા વાગ્યા?
Good morning. 7:30.
7:30 થઈ ગયા છે ને?
7:30માં વાર છે 10 મિનિટની.
તમારે 8 વાગ્યાનો ટાઈમ છે, એટલે અડધી કલાક ઉપર પહોંચવાનું છે. તો હું અહીંયાથી નીકળું, પણ પહેલાં આપણે છે ને મમ્મીની પાસેથી સુવિચાર લઈ લે. કેટલા દિવસથી મિસ કરતા હશે મમ્મીનો સુવિચાર. હે મમ્મી, ગુડ મોર્નિંગ, સુપ્રભાત.
સુપ્રભાત, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
એક મમ્મી સુવિચાર થઈ જાય. મમ્મી આજ તડાકે ભડાકે દાર સુવિચાર હોના ચાહીએ.
ધડે કે ભડે કે દાર કેવો હોય કોને ખબર, બધાના સ્વાદની મને થોડી ખબર હોય.
તો કરો, ચાલો.
જીવનમાં જો સમજણ હોય ને તો મૃત્યુ પણ મિત્ર લાગે છે, અને જો સમજણ ન હોય ને તો જીવન પણ દુશ્મન લાગે છે.
ઓ my God mummy, ક્યારેક ક્યારેક મમ્મી રિયલ લાઈફ ઉપર છે ને આપણે સુવિચાર આપી દે, એટલે આપણને એમ થાય આપણને લાગુ પડતું હશે, પણ જે કપડાં આપણને ફિટ થાય ને ભાઈ એ જ પહેરવાના. વધારાના એક્સ્ટ્રા પહેરીએ ને તો પછી ઓવર સાઇઝ લાગે કે પછી ટૂંકા પહેરી તો ભીહાય આપણને, એટલે આપણને જે થાય એ પહેરવાનું. બાકી ગુડ મોર્નિંગ પપ્પા.
Good morning.
તો પપ્પા શું ચાલે હમણાં?
તબિયત બગડી ગઈ છે.
કાશી ગયા એમાં કેમ એટલી બધી ઉધરસ આવે? તો પપ્પાની તો કાશીથી આવીને તબિયત બગડી ગઈ છે એકદમ, ખબર નહીં અત્યારે. એમાં શું છે કે મમ્મીની પણ થોડીક તબિયત બગડી ગઈ છે, કેમ કે ત્યાંથી પાણી ફરક પડી જાય. મમ્મી નાયા બહુ હશો ને?
નાવાનું નહીં પણ પીવાનું પાણી કેટલું બદલે,
હા, પીવાનું પાણી આમે ત્યાં કડક છે થોડું ગંગાજીનું.
બધા 3-4 ભાતના પાણી પીધા.
બોટલ હેતકની પી ગયા છું તોય તે ઈ પાણી
એમ?
ઠીક હવે.
અચ્છા, તો આવી રીતના છે. પપ્પાને એને થોડુંક થઈ ગયું છે હવે પ્રોબ્લેમ, દવાખાને જઈ આવજો.
બધાને આ પ્રોબ્લેમ થઈ ગયા, એ બધાને દવા આ ઉધરસ થઈ ગઈ.
હું જાઉં ઓફિસ તરફ અને સાંજે મળું તમને.
માર દે મોટા મમ્મીને બંદૂક માર દે, ગોળી માર, માર ગોળી, ગોળી માર. હા, પાસે જઈને નહીં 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 બાપા નહીં નહીં. પિયુન મારો, પિયુન મારો, બધા મમ્મી બધા બધા ડાયરી પિયુન મારો. હાલ
એક ગોળી જ પડી જાય હો કારીગર.
કારીગર એક ગોળે તો પૂરું થઈ જાય હો. મારો જ છે તો. આવ હાવણી હો, હાવણી તો બદલો લેવા સૈનિક આવે છે.
આય રોજ
એ ગયો પાછો સૈનિક, બાએ કીધું ને
ક્યાં હતી ન્યા? ક્યાં મૂકવાની?
સડી ગઈ પાછી.
એનથી બીવે લે.
આવ પાછો.
બસ હવે આવતો રે અહીંયા.
હું કરે તું ન્યા એટલે ન્યા મારું.
આમ આમ કરે છે. ડીશુ, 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 કર દે, ડીશુ, કર દે, ડીશુ, ડીશુ.
કેમ આમ થાય છે? નકલી ગોળી લાગે.
લડી જ લેવાનું છે. હવે ઈ જોજો. એ પણ ક્યાં જાવું છે?
એલા પણ
આમ સીધું બા ઉપર. બાએ હાવણી મૂકવાનું કીધું ને એટલે એ સીધે
મારી
મને હું છે પણ એ લે લે આ લે બધાને મારી પછી પાછી.
આ છોકરાએ કેટલા ઠાર કરી દીધા.
બધાને મારે પોતે હુઈ ગયું.
મમ્મી ન્યા આવી કાશી તમે ગયા અહીંયા આવી રીતના તો ન્યા આવું હસી મજાક કેવું કરે તું?
ત્યાં થોડું હસી મજાક હોય.
ના સિરિયસ આમ સપ્તાહ સાંભળતા
મર્યા કેમ નહીં?
એને પગમાં માર નખ વાગ્યો.
માર્યા નહીં, એને પગમાં ભટકાણ ત્યાં નખવાઈ ગયું.
વાગ્યો બધા ક્યાં વાગ્યું મારા દીકરા?
આ લાય તો મારા દીકરા.
ક્યાં વાગી ગયું?
અરે લે બાનો નખવાઈ ગયો.
સાંભળી વહી ગઈ. કાપી નાખેલો નખ વાગ્યો, બોલ બધા. અરે
સરયું જેવા જ નખ છે પણ કોના હળવા ફોડવા.
ન્યાય વાગ્યું.
લાય પાટો બાંધી દો. અહીંયા અહીંયા પાટો બાંધી.
જા પાટો બાંધે મોટામાં, જા
જા મોટી મમ્મી પાટો બાંધી
હાલ પાટો બાંધી.
જા એટલે નો દુખીએ,
નો દુખે.
મટી જાય.
ટ્યુબ લગાડી દે જા.
બે આ બે જા. તું લગન બે જા. કયા પગ હતો?
હે મમ્મી કાશી તમે સિરિયસ થઈને આમ સપ્તાહ સાંભળતા હશો ને?
આ પગ હતો કા?
સિરિયસ થઈને ન સાંભળતા હોય પણ સપ્તાહ સાંભળતા હોય.
આપ સિરિયસ થઈ
સિરિયસ શું કરવા થાય? તું જો પાછી કેવી વાતો કરે.
અમને ઊંઘ આવે હાસુ કહેજો તમે.
ના ના, મને તો ઊંઘ નહોતી આવતી. ઘણા બધા બહેનો હુતા હતા. પછી બાપુ છે ને એમ કે એવું નથી કે કથામાં કે ઊંઘ આવે પણ ઊંઘી લેવાનું એમ.
હા મને જ આવે કોક બેન કે મને આમ છે ને સાંભળ ડાયરો હોય તો તબલાની વાગ
ના, પણ વચ્ચે વચ્ચે પાછા એ સંકીર્તન કરાવતા ને એટલે ઊંઘ ઉડી જતી.
તો વાંધો ના, નકર એક જ ઝોલો ડોકી આમ પડી જાય.
એ બહુ સરસ એક ગવડાતા, હમકો પ્યારા તેરા નામ સબસે ઊંચા તેરા ધામ, જય હો પાર્વતી કે નાથ, જય જય ઓમ નમઃ શિવાય, બોલો ઓમ નમઃ શિવાય.
તું નો હુઈ તો.
આ ધૂની ગવડાવતા બહુ મજા આવતી.
બાપુ તમને થારી યાદ રહી ગઈ?
હા હા, પછી એક બીજી એક ગવડાવતા હતા,
કઈ નો યાદ આવી, ભૂલાઈ ગઈ. યાદ આવે ને ત્યારે કહેજો.
જય ભગવતી દેવી નમો વરદે, જય પાપ વિનાશિની મહાફલ દે, જય ભગવતી દેવી મહાફલ દે, જય પાપ વિનાશિની બહુ ફરદે.
હા હા બહુ સરસ મમ્મી.
બહુ આખી
પાટા બંધ થાય એલા પણ કેટલું વાગ્યું તું. સત્સંગ તો ઠીક મમ્મી, આ વાગ્યું કેટલું પાટા બાંધ્યા આમ જોવું જ ખરે.
આય સત્સંગ કરો હાલો.
જાણે હસોડો મમ્મી, જાણે હસોડો
પાટા બાંધ્યા. આય જો પાટા.
પેક કરી દીધો દર્દીને. આવો
બોરે કરી બાવ થયું છે એમ.
હો બાવ થઈ ગયો ના એટલે બાંધ્યા પાટા.
હા હા હાલો હવે હવે રાધે રાધે કરો હાલો.
ગોળી વાગી. જય ભગવતી દેવી નમો વરદે જય પાપ વિનાશિની.
આ ભક્તિ હે.
આમ કરવાનું છે આમ.
બસ આ એટલું બધું વાગી ગયું જાજુ, એટલે એટલું બધું લોહી નીકળી ગયું.
હા, બહુ વાગ્યું છે, બળે છે. હા, બળે છે. હા, બળે છે ને તને?
મને દાંત આવે કે આમ તો નહીં હોતા હોય. હે પીયું, કેટલો ડાય
કેટલો ડાયો છોકરો છે, કેટલો ડાયો. હું કેવું આ બોલાવો રાજા મહારાજા હતો.
રાજા મહારાજા ભૂ આપી દો. તો આ અમે કાલ નહોતા ત્યાં બેડું મમ્મી શેનું શણગાર તમે ત્યાંથી લઈને આવ્યા કોણ આ બેડું?
હા, એ કાર્યક્રમ રામનવમી નો હતો ને, તેમાં સુશોભનમાં બેડું તૈયાર કરવાનું હતું, તે પછી મેં તાર ભાભીએ થઈને શણગાર્યું.
હા, એવું છે. મને એમ કે તમે કાશીથી લઈને આવ્યા કોણ બેડું? વાહ મમ્મી, હું બેડું શણગાર્યું. લાય બેડું કડમાં નાખું. જો તમારો ફોટો પાડો ત્યાં જોવો તો કેવું લાગે મમ્મી બેડું.
બહુ સારું લાગે.
પાણી ગયા તારે કડી, આમ જો પીવું મોની હું મણિયારણ.
માથે મટુકડી મહીની ગોળી, હું મૈયારણ હાલી રે ગો.
સેતુબેન
એ મમ્મી, તમે નહીં ગાવ, એને ગાવા દો.
મારે નથી ગાવું,
ના ના મમ્મી,
ઓ મોરા શ્યામ મુજને હરિવાલા.
હું હલું જ છું.
ગાતો હવે રેશમી.
મમ્મી એને ગાવા દો.
પાણી ગયા તારે બેની મારા નંદવાણા,
હું બે ગોગા પાણી ગયા તા રે બેની અમે તળાવના રે, પાળેથી લપટ્યો પગ તે બેડા મારા નંદવાણા સીધા નો નંદવાય બેની મારા.
તળાવના રે મારા નંદવાણા,
આવા નાવા ગાય તો બધા હોય જ જાય ને બીજું કરે.
બેની મારા નંદવાણા,
બેની મારો નંદ વાળો.
હું નંદવાણા પણ
મારા બેડું મારું નંદવાણ.
આખું હરખાઈ ગા.
આય
હરખું ગયા તારે બેન મમ્મી લાવડિયા રે, પાણેથી લપસ્યો પગ બેડે મારા નંદવાણા, હાશી નંદવાણા.
પાણી ગયા તારે બેની અમે તળાવના રે, પાળેથી લપટ્યો પગ બેડા મારા નંદવાણા રે.
બહુ સરસ શણગારીશ જો મમ્મી નામ લખ્યું લાગે.
નામ લખવું પડે ને તો
આ ઓલા બાર હાક પડ્યા તા, પીયું નાનો છો ને ઈ જ છે ને આ મંદિર તોરણ છે.
એ મંદિરનું તોરણ છે, એ જવાના છે બાજુના ટોડલિયા.
આ બાર હાક. હે હા, ટોટલ લેસ કઉ છું. તો ઈ આ મને લાગે એમાં યુઝ કરી લીધા. આ પીયું નાનો છો ને એટલે કાઢી નાખ્યા તા.
બેસ્ટમ બેસ્ટ.
બહુ સરસ કર્યું હો. કલર કાગળ ને લેસ લઈ આવ્યા તા, લગાવી દીધી.
હા,
આયા આમને આમ જો તમે.
અરે વાહ. હું એલા પણ ઓપરેશન મોટું આવ્યું હોય એમ આ તો લઈને બેઠા છે માં દીકરો.
કેટલા મહિનાનો આવ્યું પ્લાસ્ટર?
બે મહિના
મમ્મી રેવા જો, મોંઘું પડશે આને આપણે બેડ ઉપર રાખો ને રાખો, પ્લાસ્ટર આવે ને તાન 2 મિનિટ હાસે મોંઘો પડે.
2 મિનિટ નું મોંઘું પડી જાય.
અને મારા પપ્પા તો બહુ બીમાર પડી ગયા, ક્યાં વહી ગયા, મજા નથી.
પડી ગયું ઓલું.
એને તાવ, શરદી, ઉધરસ.
હમણાં ઓલી શેરીમાં જાતા હતા, આમ જાતા હતા.
કઈ શેરી? ઊભી શેરી. એ ભાઈ ઊભા જ થાવ તમે,
નહીં, એને વાગ્યું છે,
વાગ્યું છે? અરે અરે, ઓહો
પાટો બાંધ્યો.
ઓલું પડી ગયું એમ કે છે, ગીતા સંદેશ વાળું કાગળ પડી ગયું.
ઓન બોન. એ ભગવાન, એ આ લ્યો હરખું કરી નાખ, કેટલું ધ્યાન રાખે ઘરનું. તો ઊભો થા પછી આપું ફૂલ રેકે, એટલે ઊભો થા.
ઊભો થાતો થવાય છે તો પછી
મમ્મી, આપણો જિલ્લો કયો છે?
અમરેલી.
અને હું ને ભાભી ભણ્યા છે કેટલું?
10 10.
તમે કેટલું ભણ્યા?
9.
અને આપણું ગામ કયું?
ઠાંસા, જામનગર વાયા ઠાંસા.
વાયઠ. બીજી અને આ મા દીકરી.
ઈ નો લેવાય.
આપણે એકાદશી આવતી રહેલી છે ને ચૈત્ર માસની, તેનું ખૂબ જ મહત્વ છે.
હમ હમ
હમ.
અને તે એકાદશીનું નામ છે કામદા એકાદશી. કામદા એકાદશી નામ કેમ પડ્યું અને તે શું કહેવા માંગે છે, તેનું મહત્વ શું છે, તેનો સંપૂર્ણ વિડીયો છે ને મારા ચેનલ ઉપર મૂક્યો છે.
માયાબેન નવાપરા, તો ત્યાં જઈને જોઈ લેજો ને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. અને આ છે ને કોમેન્ટ આવી હતી કે આ મોટી મમ્મી હોય ને તો સેતુ દીદી જેવી એમ. પણ જો આ બધા નખરા એ શીખવાડે મોટા મમ્મી.
આ પાછા હાલ
જો
મોઢું સોલી નાખે, મોઢામાં મોટર ભરાઈ દે, એ બધું સહન કરવા જોયું છે.
આમ જો મમ્મી,
દર્દી ઉપાડ્યો છે હવે.
હું જો
આમ ઉભા રહ્યો તો આ બાજુ, આ બાજુ ઉભા રહ્યો.
હું જોતું
મમ્મી, આ વાગ્યું તો હું હા
હે પથરા પડ્યા, ભોમાં જ બાલા વાગ્યા,
વાગ ભોમત ભાલા વાગ્યા પણ મને
હરખું બે છે, હલાવતો નહીં હો,
બાનો નખ વાગ્યો છે.
એમ તો હું કહું હલાવતો નહીં હોતો, નકર ન
હલાવતો નહીં.
બે વશિકાંત કમર કામમાં આવી ગયા.
ટેકા મૂકવા જોઈએ ભાઈ, પગ નીચે ટેકા મૂકી ટેકા વશિકાને તો
ના ના,
ઊભો
હરખો ટેકાણ દઈને બેસી જા અહીંયા. હા, અહીં પેલા હરખો બેસી જા, બસ. અહીં આમ કરી દે, બસ. એક અહીં રાખો. આજે જો અહીંયા બાકી છે, આમ રાખો.
એ બાપ, વળી ફૂલ ને કેવું કે ખબર છે મમ્મી? બુલ બુલ ઈ પાછું બોલે તો આપને જેવું ફાવે નહીં.
બોલ ઓલો આપણે ફૂલનું આખું બોક્સ હતું એ ગોતવાનું છે હો, અહીં માંગતો જ કાલ.
હા, નો મળ્યો માર મારે
હું નથી જોવા ગઈ પછી.
તને ખબર છે આ હું કે ખબર છે?
તો ન્યા જશે. હું
ઈ કે દાદુ કહેવાનું કે દાખું
દાદુ
દાદુ કેતો મમ્મી
પીયો દાદુ બોલતો ફૂલ રેકેટ
ફૂલ તો નથી, શેનથી રમવું?
દાદુ.
ડેડી આવશે સાંજે, લેતા આવશે હો.
અને આજે આપણે કીટી પાર્ટી છે, કીટી પાર્ટી 2 મહિનાની એકારે, કારણ કે હવે છોકરાનું વેકેશન પડશે ને એટલે એક મહિનો અમે રજા, પ્યોર નેટ આરામ માટે વેકેશન, એટલે કીટી પાર્ટી કેન્સલ એ મહિને.
તું ફોન કર લે ફૂલનો.
એટલે આ મહિને છે ને 2 મહિનાની આ કારે કીટી પાર્ટી કરી નાખવાની છે.
હલો,
ફૂલ લેતા આવજો પીયું હાટુ. હા.
આ એમ મોટો
એ કમેન્ટ બહુ બધી 3 દિવસની ભેગી થઈ ગઈ છે.
એમાં હું કે અમે ગયા હતા ફાર્મ હાઉસ પર એન્જોય કરવા માટે, એટલે અમે જવાબ નતો આપ્યો.
એટલે મતલબમાં બધા ફાર્મે છે ને એન્જોય કરવા છે.
હા, પણ એન્જોય કરે એટલે ભૂલાઈ ગયું એમ. અને નેટવર્ક ઓછું આવે.
અને આમાં એમ કે છે કે ચેલેન્જ વિડીયો બનાવો, જે પેલા આપણે પાણીપુરીનો બનાવ્યો હતો ને એવો.
બનાવ્યો તો એ
પણ અત્યારે છે ને ઉનાળાની સીઝન છે, ચેલેન્જ વિડીયો નો બનાવાય.
બનાવશું.
હું છે લીંબુ શરબત
શેનો ખબર? લીંબુ શરબત તો મોસંબી જ્યુસ લિક્વિડ
તો ઓલો કાઢવા વાળો બિચારો થાકી જાય,
ચિકન જીનું.
કાઢવા વાળો થાકી જાય. એટલે અત્યારે છે ને જો ખાવાની બાબતમાં એક તો જો જમવાનું ભાવતું ન હોય, એટલો તડકો હોય એટલે જમવાનું તો કઈ ભાવે નહીં.
તમે કાંઈ નહીં, પણ તમે કોમેન્ટ કરજો ને કે શેની ચેલેન્જ રાખશું.
અને ખાસ કરીને તો પાણીપુરી તો ખવાય જ નહીં અત્યારે, નહીંતર પાણી પી પીને ઠળ વેરાઈ જાય.
કાંઈ નહીં, કોમેન્ટ કરજો કે ઉનાળામાં શેની ચેલેન્જ અમને સારી પડે, અમે એની રાખશું.
રેશુબેન, તમે સુરતમાં કઈ જગ્યાએ રહો છો? હું તમારા બધા વિડીયો જોઉં છું, બહુ જ ગમે છે ને.
સરસ સરસ. તો તમને મારા વિડીયો ગમતા હોય ને તો અમે રહેવી છીએ મોટા વરાછા.
અને એમ કે છે કે આપણે સ્વિચ ખરાબ થઈ ગઈ હતી તો રાહુલભાઈને 500 રૂપિયા આપો તો રાહુલભાઈ સ્વિચ હમી કરી દેશે.
તો જો રાહુલભાઈ કીધા છે એટલે 500 રૂપિયા તમારે દેવાના થાય, મારે નહીં. એટલે તમને દેવાના કીધા, હવે દેર ભોજાય સમજી લે.
અને ચાદર મસ્ત પાથરી છે એ તો રાહુલભાઈને બીજા લગ્ન કરવા છે. રાહુલભાઈને હાસીને બીજા લગ્ન કરવાના છે.
ના ના, Rahul બીજા લગ્ન કરશે હું પીયું ક્યાં, અમારે કે ઘરનું કામ જ કરું,
શાંતુબાઈ નામની હોય ને એવી દેરાણી લાવજો. એટલે કેમ શાંતુબાઈ નું હોય એવી જ દેરાણી લાવવાની, એનો કઈ મિનિંગ હશે?
કોને ખબર. તો આનો છે ને તમે કીધું એ બરોબર કે શાંતુબાઈ નામની દેરાણી લાવજો. દેરાણી કીધું તો દેરાણી લાવજો, એનું મિનિંગ હું કહેજો, અમને ખબર ન પડી.
હા,
શાંતુબાઈએ જ કેમ કીધું? તો
અને તારી હિન્દી એક્સિલન્ટ છે એમ કે છે.
જો જોવો મમ્મી જોવો,
હા,
ઓલું કેવું છે તું, ઓલું તે દિવસે ગીત ગાયું તું ઈ ધૂળેટીન દી.
બાલમ પિચકારી
પણ એ તો મને ખબર જ નથી કે સોંગ કયું છે.
એનું ગુજરાતી લાંબી પિચકારી.
લાંબી પિચકારી તુને મારી.
તો સીધી સાદી છોકરી છે.
હિન્દી 50% ઓકે છે તમારું, બીજા એમ કે છે.
હા, એ બરોબર, એ વાત એકદમ સાચી, 50% સારું.
હમ હમ
ટ્રાય કરું તોય 100% થઈ જાય ખરા.
અને તારી બેને કમેન્ટ કરી છે કે મારી બેનને હાસવો તો બસ છે એમ કે.
એ મારી બેન જ હોય, કારણ કે જીજુ ના.
ઈ તો અમારા ભાગ્યના લેખા જોખા છે, એટલે ઈ તો અમારે કરવા જ જોશે.
હા.
આજે ચા પીધી છે ને ત્યારે આજ ફામે ગયા છો તો માથું ચડશે એમ કીધું.
ના રે, કાલ તો હું ફૂલ ફોર્મમાં હતી, આમ ચા પીધી હતી ને તો આખો દિવસ મસ્ત વહી ગયો હાસી. મારો પ્રિયાંશ નું, મારો પ્રિયાંશ નો બે નો,
હા, એ તો દેખાડતું તો અમને વ્લોગમાં બધું દેખાય. માં દીકરો બે જબોળી જબોળી નાતા હતા ઈ.
મને પ્રિયાંશ નું હતું કે નહીં રે, પણ એને મારી કરતા વધારે મોજ પડી.
હા, કાલ તો નાતો તો.
નાતો હતો ને એને મજા આવી ગઈ. હવે
અને એક આપણે સબસ્ક્રાઈબર એમ કે છે કે રેશમા બેને ટીવાય બીકોમ કરેલું શાયદ.
તો શાયદ મેં કઈ નથી કરી, શાયદ હું પૂરી 10 ધોરણ સુધી ભણેલી. હું કેવું મમ્મી?
ટીવાય બીકોમ તમારા તરફથી ડિગ્રી આપી દો તમે.
Thank you. મને આમ જો કેવું મમ્મી કે બધા, હા આમને બહુ સારું થાય.
ફીલ સારું થાય ને.
તમે બધા સાથે હોય ત્યારે એકવાર લાઈવ આવો કે મજા આવશે એમ.
ચોક્કસ આવશું, પણ Rahul રજા હશે ને ત્યારે, કારણ કે તો મજા આવે, થોડાક બધા બેઠા હોય સાથે. તો આઈ થિંક કાલે જ Rahul રજા તો બનશે ને તો કાલે જ અમે બેસશું અને લાઈવ થશું.
આખું ફેમિલી સાથે.
જો તમારું હિન્દી કેવું છે એમ કે છે, હા તુમ ચલ કે જાઓ મેં હટકે આતા હું, એવું સરસ હિન્દી છે તમારું.
મમ્મી મારી હિન્દી પર બહુ સારી સારી કોમેન્ટ આવી.
ગપ થઈ ગયો છોકરો.
અરે અરે હે મમ્મી, મારી હિન્દી કેવું ખારું, જો કેવી સરસ સરસ કોમેન્ટ આવી, જેટલા
ફર્સ્ટ ક્લાસ.
તમારા પ્રિયાંશને આપણે સ્કૂલમાં બેસાડવાની વાત થઈ હતી ઇંગ્લિશ ને ગુજરાતી, તો તમારા પ્રિયાંશને ગુજરાતી મીડિયમમાં because એમાં કોક છોકરાને ઇંગ્લિશ ફાવે ન ફાવે પછી તેનું વર્ષ બગડે, તેના કરતાં ગુજરાતીમાં બેસાડવાની.
કોમેન્ટ કરી. હા હા, જો હું એમાં એવું છે, અમુકની કોમેન્ટ ઇંગ્લિશ મીડિયમમાં આવી છે, અમુકની ગુજરાતીમાં, પણ હજુ બેસાડવાનું થશે ત્યારે આપણે ફાઇનલી ડિસિઝન લઈશું. હજી તો અમે ફેમિલીમાં કોઈ કાંઈ એવું વિચાર્યું નથી કે શેમાં બેસાડશું. હું તેમ કહું તો 6 વર્ષ 7 વર્ષ છોકરાને ભણવા જ ન બેસાડે, પણ અત્યારે એજ્યુકેશન,
પછી સીધું બીકોમ કરી લે.
હા પછી તો પણ અત્યારે એજ્યુકેશન એટલું આગળ વહી ગયું ને તો છોકરા 2.5-3 વર્ષે સ્કૂલે જવા માંડ્યા. આપણે હતા ને તો 5-6 વર્ષે વારો આવતો સ્કૂલ જોવા મળતી.
આમે તમારે એને ગવર્મેન્ટ સ્કૂલમાં જો નંબર લાગશે તો 7 વર્ષે જ લેશે, ત્યાં સુધી લેશે નહીં. રૂલ્સ થઈ ગયો ને,
પ્રાઇવેટમાં એવું થઈ ગયું, 7 વર્ષ ને પેલા નહીં નહીં ને, એક દિવસ ઘટતો હોય ને તોય નથી લેતા,
રૂલ્સ થઈ ગયો.
એક દિવસ માટે નહીં.
એક દિવસ ઓછો હોય ને 7 વર્ષમાં તોય નહીં.
બહુ સારું.
પણ એમ કે સિનિયર કે જુનિયર કેજી આ બધું નર્સરી ને આ બધું ચાલુ.
એટલા દિવસો છોકરાને પાટા બાંધવા મળે, પછી ગળે પાટા પટ્ટા બાંધવા જ છે બિચારાને.
મને તો આ છોકરાના દાંત આવે,
ઊભો નથી થતો, મેં પાટા બાંધી દીધા.
લાવો લાવો લાવો.
બેઠો બેઠા પાટો નો વિખાવો જોઈએ.
બિચારો છોકરો,
હોય ઈ ત્રાહા થઈ જાય.
છોકરાને પાટા પણ મને થાય, મને હાલ બહુ હસવું.
એકને એમને એક પગે વાગ્યું હતું તે એક પગે મેં બાંધ્યો ને તે કે હજી ઓલું લઈ આવીને બીજી બાંધી દે, કે બે પગે બંધાવ્યો.
આવા મોટા મમ્મીના પ્રિયાંશ ના આવવા જ નાટક હોય, આમ નામ તમે કરો ને તો
એક ટક તો નીકળી જાય.
એક ટક નીકળી જાય. મમ્મી આજનો પ્લાન છે આપણે કાંઈ?
શેનો? આજ મારે કીટી પાર્ટી છે.
આ આજ મમ્મી ને કીટી પાર્ટી છે.
હા, એને બેનું બેનું છે.
ઈ તો કયો,
હા, મારે બેનું બેનું ને અમારે 50 વર્ષ એમ કીટી પાર્ટી કરવાની છે.
હું હમણાં એ જ કહેવાનું નથી કેટલા વરે. એટલે કાકા દાદા ને બધી બહેનો ભેગા થશે.
મારા કાકાની છોકરી છે એ કરે છે, એના મામાની છોકરીઓ, માસીની છોકરીઓ ને એના કાકા મોટા બાપાની, આમ બધી બેનું ભેગું થવાનું છે.
અચ્છા, બેનો બધી
બેન્યું જ તે હો, બને એવી એકેય નહીં.
બનેવી એકેય નહીં તો ક્યારે ભેગા થશો? સાંજે?
મારે પાટો બાંધવો જોશે
બેનું તે સાંજે તો એટલે રોંઢે જ નીકળી જશે ને તો બેસાય.
સાંજે. આ જમવાનું ગોઠવું છે અને ઈ બાને કીટી પાર્ટી જોઈએ. હવે મારે આજ તો થોડું કામ છે બપોર પછી, એટલે એ રીતે નીકળશું.
બરાબર. તો હાલો ફાઇનલી
પછી ત્યાં શું બન્યું એ કાલના વ્લોગમાં આવશે.
કાલના વ્લોગમાં આવશે. અને કેટલા વર્ષે મમ્મીની ભેગા થાય, 50 વર્ષે કીટી પાર્ટી જોવા મળી.
હા, કીટી પાર્ટી હો, આમ તો ભેગા થતા હોય પણ પાર્ટી નથી કરી કોઈ દી.
આમ તો ભેગા,
આ પાર્ટી પેલી છે.
આ પેલી પાર્ટી છે, આમ તો પાર્ટી નથી કરી. તો હાલો આજ તો પપ્પાને ફરમાઈશ આવીશ, ગુવારનું શાક દઈ ગયા છે. બાકી મારે ને ભાભી, આ ભાભી શું કરે છે?
બગોસા બગોસા ખાય
બંગાહા. અરે હમણાં હું તમારે એક વિડીયો, આપણે 2 દિવસ પહેલાનો વિડીયો જોતી હતી ને, એમાં તમે બગાસા ખાધા હતા ને, તો મને બગાસા આવી ગઈ એવડી તો.
જોતા જોતા
હા, જોતા જોતા મને એવી આવી ગઈ. મેં કીધું જો આ એક બગાસા કેવું કોકને જોવીને આવે.
વાદીલું કહેવાય એમ.
હા, કોકને જોવી એટલે આવે જ.
વાજે વાજે આવે, વાજે વાજે આવે.
એવું કેમ છે, ગમે એવું કરશો ને તો આપણે ન
કાલ છે ને અમે કેન્દ્રમાં ગયા ને તો મમ્મીએ ખાધું ને તે મને ચડ્યું હારો.
જો
મેં ક્યાં અહીંયા સામું જોયું મમ્મીને સામું, નકર મને સરસ આમ મજા આવતી હતી, હું બેઠી બેઠી જોતી હતી.
જોવાઈ જાય એટલે આવી જ જાય,
એને બગાસું ખાધું ને તે મને
જોવી એટલે આવી જાય. વસ્તુ જ એવી, ઘણી વસ્તુ એવી હોય જોઈ એટલે આવી જાય.
હા, કેટલી શાંતિ છે ભગવાન.
દરરોજ બે પાટા બાંધે.
ગોળીઓ મારી મારીને અમને આ વીંધી નાખ્યું.
મને એવું લાગે છે કે પ્રિયાંશ ધીમે ધીમે બોલતા પૂરેપૂરું શીખી જાય ને એમ શાંત થતો જશે.
એના શું છે કે એનો જે અંદરની વાત હોય ને કઈ નથી શકતો ને કેમ તો આપણે સમજી નથી શકતા, એટલે તકલીફ એ પડે છે.
બરાબર છે એમ. તો આ જમવા બેઠા ને તોય પ્રિયાંશના પાટા છે ને, એટલે આ હવાર મમ્મી આ પાટા કેટલા દિવસનો આવ્યો?
24 કલાકમાં
24 કલાકનો પ્રિયાંશ રહ્યો છે ને. આ તો બહુ કહેવાય, એટલી તો ખેંચી લીધી. સેતુબેન દરરોજ બાંધી દેજો પાટા.
સાંજ સુધી
દરરોજનું નાટક પછી નો હાલે, એક દી ચાલે.
એક દી દાલે એને પણ મજા આવી છે. એમ લાગે કે મને એક બાપુજી જમવા બેઠા છે, લાગે છે ને મમ્મી એવું? ઈ તો બાપુજીને છાશ આપું અમને લઈ નહીં જાય.
છાશ આપો લ્યો બાપુજી.
હે બાપુજીને બાપુજી લાગે કે નહીં? અને આ કરામત દરરોજ અલગ અલગ, તો તમે આવી રીતના કંઈક વિચારી રાખજો, દરરોજ આવી રીતના કંઈક બેઠું રહે ને એવું ગોઈતા રાખજો.
બાપુ ના રે ના, એમ કઈ બેઠો થોડોક રાખવાનો છે.
એટલે આ એનર્જી વધે ને થોડી ઘટી ન જાય ને.
તો ના ના, એટલે આ એક દી પૂરતું જ હોય કા બેટું?
તો અત્યારે વાગી ગયા 6 અને કીટી પાર્ટી પૂરી થઈ ગયા છે. બપોર પછીનો ટાઈમ એમાં જતો રહ્યો અને મને એક જ દિવસ વ્લોગ ન બનાવ્યો હોય ને મેં ખુદ, તો મને એમ લાગે કે ઓહો, હું કેટલા દિવસ થા વ્લોગ મેં નથી બનાવ્યો, કેટલા દિવસ થા મેં કોમેન્ટ નથી વાંચી, એવું થાય. ખાલી એક જ દિવસ જાય ને તોય તે. એટલે તમારે કોમેન્ટ તો કરતી જ રહેવાની અને લાઈક કરવાનું, શેર કરવાનું, અને તમે જો નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરી જ દેવાનું ભૂલતા નહીં. એટલે હવે તમને દરરોજ સારા સારા કોમેડી વીડિયો મળતા રહે. અને 6 વાગી ગયા છે ઓલરેડી. અને હવે આપણે આજે Rahul છે ને ઓફિસે લેટ આવવાના છે એમ કીધું. બહુ બધું કામ છે ને તો 10 વાગે સવારે આવું, એટલે કાલે રજા છે એને ત્યાં પાવર નહીં હોય એટલા માટે, તો એ કે હું સવારે આવું, એટલે રાતે ત્યાં ભરવાની થાય. તો ચાલો હવે Rahul તો નહીં મળે પણ એન્ડમાં હું જ છું, તો ચાલો કાલે મળીશું. કાલ નવા કાલે જોયું કે બીવડાવ્યું હતું તો કોણ આવ્યું એમ કોકને તમે જોજો એટેક આવી જાય.
મેં કીધું વાતો કરે છે, લાય હું આમ જોઉં. મેં
હા, તો હવે આપણે એને અહીંયા જ આપવાનો છે. ભાભી ગયા તા આજે.
મને તરસ લાગી હતી, માર્કેટમાં ગઈ, પાણી તરસ લાગી તો હું પાણી પીવા ઘરે આવી.
આ લે લે, તો શાક લઈ આવ્યા ને પણ આ લાવ્યા
શાક ન લઈ, અડધું લઈને આવી ને અડધું બાકી રહ્યું.
લ્યો, તો બાટલો હારે ભરતા જાય જાવ તમે, આમ નહીં કરતા અડધું શાક જ લઈને આવો, અડધો ધોકો થાય.
તરસ લાગી હતી. ના બેન, હું બધું જ લઈને.
તો કઈ નહીં, ચાલો હવે કાલે નવા વ્લોગ સાથે મળીશું. ત્યાં સુધી બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય દ્વારકાધીશ.